જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ગરુડ પુરાણનો અધ્યાય તેરમો, જે શ્રાદ્ધ પક્ષ પિતૃપક્ષમાં સાંભળવાનો મહિમા છે. ગરુડ પુરાણ એટલે ગરુડી વિદ્યા, જે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં આ ગરુડ પુરાણ સાંભળવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે, પિતૃઓ પ્રસન્ન થાય છે, તેના વંશજોને સુખ સંપત્તિ અને સમૃદ્ધિના વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ ગરુડ પુરાણની રચના મહર્ષિ વેદ વ્યાસે કરેલી છે અને ભગવાન શ્રી નારાયણના મુખેથી આ ગરુડ પુરાણ કહેવામાં આવ્યું છે. કશ્યપજીના સંતાન ગરુડજી છે. ભગવાન શ્રી નારાયણના તે પરમ ભક્ત હતા. તે પ્રભુને પૂછે છે કે હે પ્રભુ, મનુષ્ય જન્મ મરણના ચક્કરમાં હંમેશા અટવાયેલો રહે છે, હંમેશા પાપ પુણ્ય કરતો રહે છે, તો તેનો ઉદ્ધાર કેવી રીતે થાય? તે કયા કર્મ કરે, એવા કયા પાપ છે અને કયા પુણ્ય છે? સ્વર્ગ શું છે? સ્વર્ગ કોને પ્રાપ્ત થાય? નરકની યાતના કેવી હોય છે? નરકની પ્રાપ્તિ કોને થાય? તથા મનુષ્યના મૃત્યુ બાદ કઈ ક્રિયા કરવી જોઈએ કે જેથી મૃતકના આત્માને શાંતિ પ્રાપ્ત થાય, મોક્ષની ગતિ મળે, મુક્તિ મળે અને સદગતિ પ્રાપ્ત થાય? આ બધા જ પ્રશ્નનો ઉત્તર ભગવાન શ્રી હરિનારાયણે આપ્યો છે. એ જ આ ગરુડ પુરાણ, જેનું વાંચન કે પઠન કરવાથી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા પ્રેરિત કરે છે. પરિવારજનોના મૃત્યુ બાદ ઘરમાં જો ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષની ગતિ મળે છે, તે જીવને ભટકવું નથી પડતું. તથા ભાદરવા માસમાં જો ગરુડ પુરાણ સાંભળવામાં કે વાંચવામાં આવે તો તેના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે, પિતૃ પ્રસન્ન થાય છે, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. એવો પુણ્ય પાવનકારી ગરુડ પુરાણનો અધ્યાય તેરમો આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો મિત્રો, હવે સાંભળશું ગરુડ પુરાણનો તેરમો અધ્યાય, સપિંડનાદિ સર્વકર્મ નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, હવે મને સપિંડીની શ્રાદ્ધ વિધિ અને સૂતકનો નિર્ણય જણાવો તથા શય્યાદાન અને પદદાનમાં શું શું જોઈએ એ વસ્તુઓ તથા એનો મહિમા કહો. ત્યારે ભગવાન બોલ્યા, હે ગરુડ, સાંભળો. સંપિંડન શ્રાદ્ધની સંપૂર્ણ ક્રિયા હું તમને કહું છું, જે ક્રિયા કરવાથી પ્રેત એવું નામ ત્યાગીને જીવ પિતૃગણમાં પ્રવેશ કરે છે. જેનો પિંડ પિતામહ શિવાદિકમાં નથી મળતો ત્યાં સુધી એમને તેમના પુત્ર દ્વારા અનેક પ્રકારના દાન આપ્યા હોય છતાં તેમને નથી મળતા.
જ્યાં સુધી સપિંડી કર્મ નથી થતું ત્યાં સુધી પુત્ર સદાય અશુદ્ધ રહે છે. તેથી પુત્રે સૂતકના અંતમાં સપિંડી કર્મ કરવું જોઈએ. હે ગરુડ, તમને યથાયોગ્ય સૂતકની વિધિ કહું છું. બ્રાહ્મણ દસ દિવસમાં, ક્ષત્રિય બાર દિવસમાં, વૈશ્ય પંદર દિવસમાં અને શૂદ્ર એક મહિના પછી શુદ્ધ થાય છે. ચાર પેઢી સુધીના પિતરાઈ દસ દિવસે પ્રેતના સૂતકથી શુદ્ધ થાય છે. સાત પેઢીની સગાઈવાળા ત્રણ રાતમાં શુદ્ધ થાય છે અને દૂરનો ગોત્રજ સ્નાન કરવા માત્રથી જ શુદ્ધ થાય છે. ચોથી પેઢીમાં દસ રાત્રિ, પાંચમી પેઢીમાં છ રાત્રિ, છઠ્ઠી પેઢીમાં ચાર રાત્રિ અને સાતમી પેઢીમાં ત્રણ દિવસ સુધી સૂતક રહે છે. આઠમી પેઢીમાં એક દિવસ, નવમી પેઢીમાં બપોર સુધી અને દસમી પેઢીમાં સ્નાન કરવાથી જ મૃત્યુ તથા જન્મ સૂતક છૂટી જાય છે. પરદેશ ગયેલાના મરણના સમાચારથી દસ દિવસની અંદર એ દિવસથી જેટલા દિવસ બાકી રહી ગયા હોય એટલાનું સૂતક કાળ ગણવો. પરદેશમાં મરવાના દસ દિવસ થઈ ગયા હોય તો એક વર્ષમાં ત્રણ રાત્રિ સૂતક રાખવા અને એક વર્ષ બાદ મરણના સમાચાર મળતા સ્નાન માત્રથી સૂતક જાય છે. પહેલા સૂતકના છ દિવસ ગયા પછી બીજું સૂતક લાગે તો પહેલા સૂતકના દસ દિવસ સૂતક કાઢવાથી બીજું સૂતક સમાપ્ત થઈ જાય છે. દાંત આવ્યા પહેલાં જો બાળક મૃત્યુ પામે તો સ્નાન કરવાથી સૂતક દૂર થાય છે. મુંડન પર્યંત જો બાળક સ્વર્ગવાસી થાય તો એક રાત અને યજ્ઞોપવીત આપેલાનું મૃત્યુ થાય તો ત્રણ રાત્રિ સુધી સૂતક જાણવું. આ ઉપરાંતની વય હોય તો દસ દિવસ સૂતક રહે છે અને એ પછી શુદ્ધિ થાય છે. જન્મથી શરૂ થઈને મુંડન સુધી જો કન્યા મરી જાય તો તમામ વર્ણમાં સાદા સ્નાન માત્રથી શુદ્ધિ થાય છે. સત્તાવીસ મહિના ઉપરાંત સગાઈ થાય ત્યાં સુધી બાળકી મરે તો બંને કુળમાં ત્રણ રાત્રિનું સૂતક રહે એ નક્કી છે. ત્રણ દિવસ પિતાના કુળમાં અને ત્રણ દિવસ સાસરા પક્ષમાં સૂતક લાગે છે. જો કન્યાના લગ્ન થઈ ગયા હોય તો તેના સાસરિયાને દસ દિવસનું સૂતક લાગે છે. છ માસની અંદર જો ગર્ભપાત થાય તો એટલા જ દિવસમાં શુદ્ધિ હોય છે. જેટલા માસનો ગર્ભ હોય એટલા જ દિવસ સૂતક હોય છે. એટલે કે એક મહિનો હોય તો એક દિવસ, બે મહિના હોય તો બે દિવસ અને છ મહિનાની અંદર ગર્ભપાત થાય તો જે જે જાતિ પ્રમાણે પાળવાનું પંડિતો કહે તે પ્રમાણે જાણવું. કળિયુગ પ્રમાણે શાસ્ત્રનો નિયમ છે કે તમામ વર્ણોના જન્મ સૂતક અને મરણ સૂતકમાં દસ દિવસે શુદ્ધિ થાય છે. આ દરમિયાન દસ દિવસ આશીર્વાદ, દેવની પૂજા, ક્યાંય જવાનું, અભિવાદન, પથારીમાં સૂવાનું અને કોઈને અડવાનું ટાળવું.
અર્થાત આ બધું સૂતક દરમિયાન ન કરવું. આ ઉપરાંત સંધ્યાપાઠ, દાન, જપ, હોમ, હવન, વેદ વાંચવા, પિતૃઓનું તર્પણ, બ્રાહ્મણ ભોજન, વ્રત, ઉપવાસ આ તમામ ક્રિયાઓ મૃતકના સૂતકમાં ન કરવી. સૂતક દરમિયાન જે લોકો નિત્ય નૈમિત્તિક અને કામ્ય કર્મો કરે છે એના પૂર્વે કરેલા નિત્ય નૈમિત્તિક વગેરે બધા કર્મો નાશ પામે છે. વ્રત કરનારને, મંત્રોથી પવિત્ર થયેલાને, અગ્નિહોત્રને, બ્રહ્મનિષ્ઠ ગ્રહસ્થને, યતિને તથા રાજાને કદી સૂતક લાગતું નથી. વિવાહ, ઉત્સવ અને યજ્ઞમાં મરણ સૂતક પહેલાં રંધાયેલા ભોજનનો ઉપયોગ કરવામાં અડચણ નથી એવું ભગવાન મનુએ કહ્યું છે. સૂતકથી અજાણ વ્યક્તિ જો અન્ન ખાય તો તેનો દોષ લાગતો નથી. જન્મ અથવા મરણનું સૂતક જાણવા છતાં જે સૂતકમાં અન્ન ગ્રહણ કરે છે એ દોષનો ભાગી બને છે. મરણનું સૂતક હોય છતાંય જે આપે છે તે દાતા દોષનો ભાગી બને છે. મરણનું સૂતક હોવા છતાંય જે એ વાત છુપાવીને અનાજ આપે છે અને જે બ્રાહ્મણ જાણી જોઈને લે છે એ બંને દોષના ભાગીદાર બને છે. તેથી પુત્રે સૂતકની શુદ્ધિ માટે પિતાનું સપિંડન શ્રાદ્ધ કરવું. એ પછી એ પિતા પિતૃગણોના પિતૃલોકમાં જાય છે. બારમા દિવસે, પિસ્તાળીસમા દિવસે, છ મહિનાને અંતે અથવા વર્ષના અંતે સપિંડીકરણ કરવાનું ઋષિઓએ કહ્યું છે. હે ગરુડ, ધર્મ તથા શાસ્ત્ર પ્રમાણે ચારે વર્ણના લોકોએ બારમા દિવસે સપિંડીની કર્મ કરવું. કળિયુગમાં ધર્મની અનિત્યાથી પુરુષની વય ઓછી થતી જાય છે, શરીર સ્થિર રહેતું નથી. તેથી બારમા દિવસે સપિંડીની કર્મ કરવું યોગ્ય છે. જનોઈ, ઉત્સવ, વિવાહ અને લગ્ન જેવી વિધિઓ ઘરમાં કોઈના મરણ પછી અમુક દિવસો સુધી નથી થતી. જ્યાં સુધી સપિંડીકરણ નથી થતું ત્યાં સુધી યાચક ભિક્ષા લેતો નથી. બલિ, વૈશ્વદેવ અને નિત્યના એટલે કે દૈનિક સેવા પૂજાના કાર્યો બધું સ્થગિત થઈ જાય છે. કર્મના લોભથી એ જીવ વિઘ્નકાર થાય છે. તેથી સપિંડીની કર્મ બારમા દિવસે અવશ્ય કરાવવું. જો ફળ તમામ યજ્ઞોમાં, તમામ તીર્થોમાં છે, એ ફળ બારમા દિવસે સપિંડીની કર્મ કરવાથી મળે છે. તેથી સ્નાન કરી મરણના સ્થળે ગાયના છાણથી ભૂમિ લીપી એ શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેના વિધાનથી પુત્રે સપિંડીકરણ કરવું. પાદ્ય, અધર્ય, આચમન વગેરેથી વિશ્વદેવોની પૂજા કરવી. પિતૃઓને અન્ન આપી જળથી આચમન કરવું. વસુ, રુદ્ર અને સૂર્ય સ્વરૂપ ધારણ કરનાર પિતામહને યથાક્રમથી ત્રણ પિંડ આપી ચોથો પિંડ મૃતકને આપવો. પછી એ પિંડોનું ચંદન, તુલસીના પાન, ધૂપ, દીવો, ઉત્તમ જમણ, પાન, ઇલાયચી, વસ્ત્ર અને દક્ષિણાથી પૂજન કરવું. એ પછી જે પિંડ મૂક્યો હોય તેમાં સોનાની સળીથી ત્રણ ભાગ કરવા. એમાંનો એક ભાગ પિતામહના પિંડમાં મેળવવો. તે પિંડની સાથે માતાનો પિંડ મેળવવો અને સાથે સાથે પિતાનો પિંડ મેળવવો. હે ગરુડજી, આ મારો મત છે.
પિતાના મોત પર પણ જો દાદાજી જીવિત હોય તો તેણે પ્રપિતામહની પેઠે ત્રણ પિંડ આપવા. પિતાના પિંડના ત્રણ ભાગ કરી પ્રપિતામહ વગેરેના ત્રણ પિંડોમાં ક્રમશઃ ભેળવી દેવા. માતાનું મરણ થયું હોય અને જો દાદી જીવતા હોય તો માતૃશ્રાદ્ધમાં પિતાના પિંડ જેવી જ વિધિ કરવી. અર્થાત પરદાદા, વૃદ્ધ પરદાદા વગેરેને ત્રણ ભાગ આપી એમની સાથે માતાના પિંડના ત્રણ ભાગ કરી એમાંથી ક્રમથી ભેગા કરવા. અથવા માતાનું પિંડ મેલન મહાલક્ષ્મીમાં કરવું અને પિતાનું પિંડ મેલન વિષ્ણુ વિશે કરવું. પુત્ર રહિત સ્ત્રીનું સપિંડીકરણ તેના પતિએ કરવું. સ્ત્રીની સાસુ સાથે મેળવીને એનું સપિંડીકરણ કરવું. સ્ત્રીનું સપિંડીકરણ ભર્તા એટલે કે પતિ વગેરે ત્રણની સાથે ભેળવી કરવું. હે ગરુડ, જો કે એમાં મારી સંમતિ નથી. હે ગરુડ, જે સ્ત્રી પુરુષ બંને એક જ ચિતા પર ચડીને ભસ્મીભૂત થયા હોય તો સસરા વગેરેએ તેમની વચમાં તૃણ રાખીને એ સતીનું સપિંડન કરવું. એ જ પુત્રે પહેલાં પિતાનું પિંડદાન કરવું અને પછી ફરી સ્નાન કરી માતાનું પિંડદાન કરવું. પતિના મર્યા પછી જો સતી દસ દિવસની અંદર અગ્નિમાં પ્રવેશ કરે તો એના પતિની સાથે શય્યાદાન અને સપિંડીકરણ કરવું. હે ગરુડ, સપિંડીકરણ કરીને પછી પિતૃ તર્પણ કરવું અને વેદના મંત્રોની સાથે સ્વથા શબ્દનું ઉચ્ચારણ કરવું. બાદમાં હંત શબ્દનો ઉચ્ચાર કરી અતિથિને ભોજન કરાવવું. એનાથી પિતૃઓ, મુનિ, દેવ અને દાનવ સૌ તૃપ્ત થાય છે. એક ગ્રાસ બરાબર ભિક્ષા થાય છે. ચાર કોળિયાનો એક પુષ્કલ થાય છે અને ચાર પુષ્કલ બરાબર એક હંતકાર હોય છે. સપિંડી શ્રાદ્ધમાં ચંદન, અક્ષતોથી બ્રાહ્મણોના ચરણોની પૂજા કરવી અને પિતૃઓની અનંત અક્ષય તૃપ્તિ માટે બ્રાહ્મણને વર્ષભર માટે જીવિકા, ઘી, અનાજ, સોનું, ગાય, ઘોડો, હાથી, રથ અને જમીન આ બધું દાનમાં આપવું. આ પછી સ્વસ્તિ વાચન કરી વેદ મંત્રથી કુમકુમ, અક્ષત અને નૈવેદ્ય આપી નવગ્રહો, દેવી અને વિનાયકનું પૂજન કરવું અને પછી આચાર્યે મંત્ર સહિત અભિષેક કરવો અને હાથમાં રક્ષાસૂત્ર બાંધી મંત્રથી પવિત્ર કરેલા અક્ષત યજમાનના હાથમાં આપવા. પછી જુદા જુદા પ્રકારે ઉત્તમ મીઠાઈથી બ્રાહ્મણને ભોજન કરાવવું. એ સાથે એમને દક્ષિણા સાથે અનાજ અને જળ સહિતના બાર ઘડા આપવા. બ્રાહ્મણ ભોજન પછી ચારે વર્ણના લોકોએ બ્રાહ્મણે જળ, ક્ષત્રિયે હથિયાર, વૈશ્યે પ્રતોદ અને શૂદ્રે દંડનો સ્પર્શ કરવાથી તેઓ શુદ્ધ થાય છે. આ પ્રકારે સપિંડન ક્રિયા કરીને વસ્ત્રોનો ત્યાગ કરવો અને સફેદ વસ્ત્ર ધારણ કરીને શય્યાદાન કરવું. આ શય્યાદાન આપવાથી ઇન્દ્ર વગેરે દેવો પણ તેના વખાણ કરે છે. તેથી સ્વહસ્તે અથવા મૃત્યુ પછી પુત્રે શય્યાદાન કરવું જોઈએ. એ શય્યા મજબૂત લાકડાની, સૂતરની પાટી ભરાવેલી, સુંદર ચિત્રોથી શોભતી, સુવર્ણ પતરાથી મઢાવેલી હોય.
મજબૂત રેશમી સૂતરથી બનેલી ગાદી, સુંદર તકિયા અને ઉપર સફેદ ચાદર ચડાવેલી, ગંધ વગેરેથી સુગંધિત સુંદર દિવ્ય બંધનથી બાંધેલી અને સુખ આપનારી હોય એવી શૈયા બનાવીને ખુલ્લી જમીન પર મૂકવી. એમાં છત્રી, ચાંદીનો દીવો, ચામર, આસન, પાત્ર, જારી, ઘડો, દર્પણ અને પાંચ રંગનો ચંદરવો અને મુખવાસ મૂકવો. આ બધી જ વસ્તુઓને ચારે બાજુ એના સ્થાનમાં મૂકવી. એમાં સોનાની લક્ષ્મીજી સહિત વિષ્ણુજીની મૂર્તિ મૂકવી. એ મૂર્તિને આભૂષણો, ગદા તથા ચક્ર જેવા હથિયારો અને વસ્ત્રોથી શણગારવી. પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને શૈયા પર બેસાડી વસ્ત્ર અલંકાર વગેરે આપવા. ત્યાર પછી પત્ની સાથે બ્રાહ્મણોનું પૂજન કરી તેને સોનાના કુંડળ, વીંટી, કંઠી તથા અંગરખું, ધોતી, જોટો અને પાઘડી આપવી. ત્યાર પછી લક્ષ્મીનારાયણ, નવગ્રહ, દેવી, ગણપતિ પૂજન કરવું. પછી હાથમાં પુષ્પાંજલિ લઈ ઉત્તર દિશામાં મુખ રાખી પ્રભુ વિષ્ણુની સ્તુતિ કરવી. હે ભગવાન, ક્ષીર સમુદ્રમાં જેમ આપની શૈયા છે તેવી ઉત્તમ શૈયા મને અને મારા પિતૃઓને નિરંતર નિંદ્રા કરવાને પ્રાપ્ત થજો. આમ કહી હાથમાંની પુષ્પાંજલિ પ્રતિમા અને બ્રાહ્મણ પર નાખી એ શૈયા સંકલ્પપૂર્વક બ્રાહ્મણને અર્પણ કરવી. આ ઉપરાંત પુત્રે શૈયાદાન પછી પદદાન કરવું એની વિધિ મારાથી સાંભળો, હું તમને કહું છું. પદદાન પાંચ પ્રકારના હોય છે. છત્રી, જૂતા, વસ્ત્ર, વીંટી, કમંડળ, આસન એ વસ્તુઓની સાથે દંડ, ત્રાંબાનું પાત્ર, ભોજન, યજ્ઞોપવીત સાથે આપવાથી પદદાન સંપૂર્ણ થાય છે. આ પ્રકારે બારમા દિવસે યથાશક્તિ પદદાન તેર બ્રાહ્મણોને આપવા. આ રીતે પદદાન આપવાથી ધાર્મિક પુરુષની સદગતિ થાય છે અને જેઓ યમ માર્ગમાં ગયા છે એમને પણ આ દાન સુખ આપનારું બને છે. યમ માર્ગ અત્યંત ગરમ હોય છે, એમાં માણસો જાણે સળગતા જણાય છે. આથી છત્રીનું દાન કરવાથી એના માથા પર સુખ આપનાર છાંયડું રહે છે. જે યમ માર્ગમાં અતિ ભયંકર કાંટા હોય છે, એટલે તેના નિવારણ માટે જોડાનું દાન કરવું. તેથી તે સુખેથી યમ માર્ગમાં ઘોડે ચડીને જાય. હે ગરુડ, ત્યાં ઠંડી, ગરમી અને આંધીના પ્રકોપથી માર્ગમાં ખૂબ જ દુઃખ મળે છે, પરંતુ વસ્ત્રદાન કરવાથી માર્ગમાં રાહત રહે છે. યમરાજાના દૂત ભયંકર અને કાળા રંગના હોય છે. તેઓ વીંટીનું દાન કરનારને માર્ગમાં પીડા આપતા નથી. કમંડળના દાનથી મૃતકને યમ માર્ગમાં તરસ લાગે તો તે જળ પાન કરી શકે છે. મરેલાના જીવ પાછળ ત્રાંબાના જળપાત્રનું દાન કરે છે, એને હજાર પરબો માંડવાનું પુણ્ય મળે છે. મૃતક પાછળ બ્રાહ્મણને આસન અને ભોજન આપવાથી યમ માર્ગમાં તે આરામથી જાય છે અને સુખેથી ભોજન કરે છે. આ પ્રમાણે સપિંડના દિવસે વિધિથી દાન આપી ઘણા બ્રાહ્મણો ઉપરાંત ચંડાળ વગેરેને પણ ભોજન આપવું. આ ઉપરાંત પણ વર્ષની અંદર દરેક મહિને મૃત્યુતિથિએ પિંડ સહિત જળકુંભ દાન કરવું. હે ગરુડ, જે કર્મ એકવાર કર્યું હોય તે ફરીવાર કરવું નહીં, પરંતુ પ્રેતની અક્ષય તૃપ્તિ માટે અર્થ કર્મ ફરીથી કરવું. હવે માસિક વાર્ષિક તિથિઓ પખવાડિક શ્રાદ્ધનો વિશેષ પુણ્ય ભોગ કહું છું. પૂનમે મૃત્યુ પામેલ હોય તેની યાક્ષિક શ્રાદ્ધ વિધિ ચતુર્થી જાણવી. ચોથના દિવસે મરનારની વિધિ નોમ જાણવી. નોમના દિવસે મરી જાય તેની શ્રાદ્ધ તિથિ ચૌદશ જાણવી. આ પ્રમાણે યાક્ષિક શ્રાદ્ધ જાણવા. જ્યારે એક જ માસમાં બે સંક્રાંતિ હોય ત્યારે બંને મહિનાનું શ્રાદ્ધ મળ માસમાં કરવું. એક મહિનામાં જો બે મહિના આવે તો બે મહિનાનું કૃત્ય એક મહિનામાં જ કરવું. પ્રથમ તિથિના અર્થમાં પ્રથમ માસનું અને બીજી તિથિના અર્થમાં બીજા માસનું કૃત્ય કરવું. આ પ્રમાણે પંડિતોએ મળ માસમાં વિચાર કરવો. હે ગરુડ, અધિક માસ હોય તો પણ સપિંડીકરણ કરવું. તેવી રીતે માસિક શ્રાદ્ધ અને પ્રથમ વાર્ષિક શ્રાદ્ધ પણ તે માસમાં જ કરવા. મરણ પામ્યાથી તે વર્ષો સુધીમાં કદાચ મળ માસ આવે તો મરનારના ઉદ્દેશથી એક વર્ષની અંદર જે જે કર્મ કરવાના હોય તે તે શુદ્ધ મહિનામાં કરવા. મળ માસમાં બીજો માસ આવે તો તે મળ માસની મરણ તિથિ નિષ્ફળ જવા ન દેતા તે દિવસે માત્ર બ્રાહ્મણોને ભોજન કરાવી શુદ્ધ માસમાં સપિંડિક શ્રાદ્ધ કરવું. આ રીતે કરેલા બધા શ્રાદ્ધો કરીને સંવત્સર પૂર્ણ થાય એટલે વાર્ષિક શ્રાદ્ધ કરવું. તેમાં બ્રાહ્મણોને ભોજન કરાવવું. સંવત્સરના ઉપરાંત શ્રાદ્ધમાં ત્રણ પિંડ સદાય કરવા જોઈએ. અગિયારસ ન કરનારો પુત્ર પિતૃઘાતક મનાયો છે. વાર્ષિક શ્રાદ્ધ કર્યા વગર તીર્થ શ્રાદ્ધ, ગયા શ્રાદ્ધ, ગ્રહણમાં શ્રાદ્ધ અને યુગાદિ તિથિઓમાં શ્રાદ્ધ કરવું ન જોઈએ. હે ગરુડ, પુત્રે જ્યારે ગયામાં શ્રાદ્ધ કર્યું હોય તો વર્ષ પછી પિતૃભક્તિથી કરવું. ગયા શ્રાદ્ધ કરવાથી પિતૃઓ ભવસાગરથી છૂટે છે અને ગદાધારના અનુગ્રહથી તેઓ પરમ ગતિને પામે છે. તુલસીની માંજરથી વિષ્ણુની ચરણ પાદુકાનું પૂજન કરી અનુક્રમે પિંડ આપવા. જે ગયાસુરના મસ્તક પર શમીના નાના પાંદડા જેટલો પણ પિંડદાન કરે છે તેના સાત ગોત્ર અને એકસો કુળનો ઉદ્ધાર થાય છે. કુળને આનંદ આપનારો જે પુરુષ ગયામાં જઈને પિંડદાન કરે છે તે પિતૃઓને સંતુષ્ટ કરનારો કહેવાય છે અને એનો જન્મ સફળ મનાય છે. હિમાલયની પાસે હાલમાં કલાઈ નામનો એક બાગ છે. એમાં પિતૃઓ દ્વારા ગાવામાં આવેલા મનુના પુત્ર ઈશ્વાંશુની કથા પ્રચલિત છે કે જે પુત્ર ગયાજી જઈને પોતાના પિતૃઓને પિંડદાન કરશે તે પોતાના કુળને સન્માર્ગથી શોભાવનારો હશે. હે ગરુડ, આ પ્રકારે જે પુત્ર પિતૃઓની ઉત્તમ ક્રિયા કરે છે તે કૌશિક બ્રાહ્મણના પુત્ર સમાન સુખી બને છે અને મુક્ત થાય છે. હે ગરુડ, ભારદ્વાજના સાત પુત્રો જન્મની પરંપરાને ભોગવીને ગાય વધ કરવા છતાંય પિતૃઓના પ્રતાપથી છુટકારો પામ્યા હતા. એ સાત પુત્રોએ પ્રથમ દશાર્ણ દેશમાં પારઘીનો જન્મ લીધો. પછી તેઓ કાલાંજીએ પર્વત પર મૃગ થયા. પછી તેઓ શરદ્વીપમાં ચક્રાચક પક્ષી થયા. પછી તેઓ માનસ સરોવર તીર્થે હંસ પક્ષી થયા. પછી તેઓ કુરુક્ષેત્રમાં વેદનું પરાયણ કરનારા બ્રાહ્મણ થઈને પિતૃઓની કૃપાથી મુક્ત થયા. માટે સર્વ પ્રયત્નો કરીને પુત્રે પિતૃભક્તિ કરવી. પિતૃભક્તિ કરશે તો આ લોક તથા પરલોકમાં અતિ સુખી થશે. જો કોઈ નિર્ધન માનવી પણ આ કથાને સાંભળશે તે તો પાપથી છૂટીને દાન ફળનો અધિકારી બનશે. જે મનુષ્ય મારા કહેવા પ્રમાણે શ્રાદ્ધ અને દાન વિધિપૂર્વક કરશે અને મારું કહેલું આ ગરુડ પુરાણ સાંભળશે તેનું ફળ જે મળશે તે તમે સાંભળો. પિતા સત પુત્રો આપે છે, પિતામહ ગોધન આપે છે, પ્રપિતામહ ધન આપે છે અને વૃદ્ધ પ્રપિતામહ અન્ન વગેરે સકલ પદાર્થો આપે છે. એ સિવાય મનમાં જે ઈચ્છા હોય તે પણ પિતૃઓ શ્રાદ્ધથી તૃપ્ત થઈ પુત્રોને વાંછિત ફળ આપીને સારી ગતિએ ધર્મ માર્ગ દ્વારા ધર્મરાજાના ભવનમાં જાય છે અને ત્યાં ધર્મસભામાં પરમ આદરથી બેસે છે. આ પ્રમાણે ગરુડ પુરાણે સારોદ્વારે સપિંડીનાદિ સર્વકર્મ નિરૂપણ નામનો તેરમો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો ગરુડ ભગવાનની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય તેરમો. શાસ્ત્રોમાં કહ્યું છે કે પ્રથમ દિવસથી સતત તેર દિવસ સુધી ચિતા પ્રગટાવનાર વ્યક્તિએ પીપળાના ઝાડની નજીક જઈને તેના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવી જોઈએ અને તેને ભોજન અર્પણ કરવું જોઈએ, જેથી તે આત્માને તરસ અને ભૂખ ન લાગે. શ્રાદ્ધ પછી આત્માને તેના પ્રિયજનોને વિદાય આપવાનો સમય આવે છે અને આત્માને સમજાય છે કે આ બ્રહ્મમાં તેનું કોઈ સ્થાન નથી અને હવે તેણે તેના જીવનકાળમાં કરેલા પાપો અને પુણ્યનો હિસાબ આપવાનો છે. પછી તેર દિવસ પછી આત્મા આ પૃથ્વીને છોડીને સ્વર્ગના માર્ગે જવા લાગે છે. ગરુડ પુરાણમાં એવું પણ કહ્યું છે કે યોગ્ય રીતે કરવામાં આવેલા પિંડદાનને પામી આત્માને ત્યાં પહોંચતા પહેલાં જ નરક અને યાતનાઓમાંથી મુક્તિ મળી જાય છે. આથી જ મૃતકના પરિવારના સભ્યોએ ભાદરવા માસના પિતૃપક્ષમાં, શ્રાદ્ધ પક્ષમાં પોતાના મૃતકની પાછળ શ્રાદ્ધ અને પિંડદાન જરૂર કરવું જોઈએ, જે કરવાથી મૃતક આત્માને મોક્ષની ગતિ મળે છે. તેના પૂર્વજોને, તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય તેરમો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ગરુડ પુરાણ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.